આ ઘોડું છે ગધેડું. મફતનું ખાઈ ખાઈને ગાડી સ્ટાર્ટ કરવાનો બહુ શોખ. એ બીજું કોઈ નહીં, આ જ છે. હાલો સ્ટાર્ટ કરો હવે બીજું.
ગણવા કેટલા બોસ.
એક તો ખાઈ ગયા મફતનું અને પાછો ગાડી બીજાની હાંકવાની આપણે નહીં, પણ હાંકવાની એમને. મને આ સોડા ભાવતી નથી, પણ વાંધો નહીં, હવે આ ભાઈ બંને પીવરાઈ દીધી એટલે મફતની હોય ને એટલે બધું વસ્તુ ગળ્યું જ લાગે.
મફતની વાત બધું હાલે. મસ્તી કાનું લાગે. મફત ની કાં છે?
આ નિશાળે કોણ કોણ ભણવા આવે એ બધા કોમેન્ટ કરી દીજો જરા. મિત્રો ફાઇનલી પહોંચી ગયા આપણે પાળિયાદ વીરા બાપુની જગ્યામાં. તો મિત્રો અમે બધા હવે દર્શન કરી લીધા છે, તો તમે કરી લીધા હશે. તો હવે બધા અમે જાવી છીએ ત્રણે ભાઈઓ ફોટોશૂટ કરવા. તો આગળ કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો હવે અમે ત્રણ ભાઈઓ જાવી છીએ ઘોડા જોવા. હવે અહીંયા જઈને જોઈએ અત્યારે ઘોડા છે કે નથી. આ ઘોડું છે ગધેડું.
આવડવા જાય પડું એક પાટ વગાડી દેવાનું. એટલે બેઠું ભરવા. હા હા, બોલો ઘોડી કે ઘોડો. હા, રાઈટ, પણ જો હાથ કરે. જા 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 જા, હળવે હળવે જો હાથ કરે. જો આય આય જા, એટલે નહીં કઈ કરે. હું જાઉં રેન દો જાન તું જો જો હાથ જા, પણ કાંઈ ન કરે એટલે હા હોજુ હે. હા.
જે હે ને આ ઘોડું છે હો બોલ. એટલે
હવે
ભાઈ બોલાવે છે જા. આ વખતે બોલો દેશે આગળ.
એ પાટા મારે હોય.
એટલે એની મને હા, આપણે માર ખાવા દે.
એ હાલ હાલ એ કઈ લીચું
અશ્વની યાદી. પાંચ ઘોડા, પાંચ ઓગણી ઘોડી. એક એક વર્ષ છે વેસી રાખ.
ઓગણી ઘોડી
ઓગણી બોલ. એક ઘોડી બિરાતી દેતા.
મોઢે રાઈન નાખી તો કેવું છે?
હજી પાણી નો મોટે દાદા રાખવાનો.
હા, એ નાગનું બચ્ચું.
નાનું પણ નાગનું બચ્ચું છે.
આર આર
ઓ ઓ ઉલ્યો.
આ કલાકે કલાકે નહીં પણ પાંચ પાંચ મિનિટે તરસ્યો થઈ જાય.
પાંચ પાંચ મિનિટે.
જય ભીરા. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ પાળિયા ગામમાં. આમ તો ગામમાં જ હતા, પણ હવે હાવ ગામમાં જઈ અંદર કોયરામાં પાણીપુરી કરવા, મેન બજાર.
મેન બજાર, મેન બજાર.
આ લુખાન પાણીપુરી ખવડાવવા. આ બે લુખા હશે, પૈસા દાને જ દેવાના હે આને. હાલો તો મિત્રો, આગળ કન્ટિન્યુ મારા વ્લોગમાં તમે જોડાય.
હાલો.
હું આજે રહેના.
બોલા સોડા પાસ તો ઊભી રાખ.
ભાઈ એ ના પાડે.
ભાઈ ને એટલે ભાગે એવા હે બોલ.
લુખા હે ભાઈ. આપણે દસ વાળી આ રે જો આયા.
આ રાખ.
આ રે. અરે અમે હાલે ગમે એવી.
લ્યો,
આપણા ગામમાં
આ ગામમાં જઈને પીવડાવી ગામમાં જઈને હાલશે.
कहाँ बता गांव में जाके बहुत बहुत पैसा है मेरे पास, बहुत पैसा है।
બહુત પૈસા હે. દીના હળવે હાક દીના. એ દીના રોદો આયો દીના.
એના ખડા ખડા.
બસ બસ
મિત્રો, આ બે ગરીબ મિત્રને સોડા અપાઈ ગઈ.
ભાઈ જો બીજું હું.
અરે લઈ જાઓ ભાઈ બસ. હા, રાહુલભાઈ લઈ લીજો.
હા લઈ લઈ બીજું હું. મોટા મોટે આમ ઝાઝા પૈસા વાળી હોય ને એ આપજો મોંઘા મોંઘી.
અટીંગ પીવે ને
હા તું જે પીવરાય એ મંજૂર જ છે બીજી. તું ક્યારે કામ આવે?
મોબાઈલ ની પાલટી છે.
હા ગ્રુપમાં એક આવો લુખો ભાઈબંધ હોય જ તે, જેમને પૈસા દેવાના થાય ને ત્યાં મજા હટકી જાય અને ક્યાંક પીવાનું ખાવાનું થાય બીજાને પૈસે ત્યાં તરત પૈ હોત જાય પાછા. બધા ગ્રુપમાં આવો હોય જ તે.
હા.
આ નગરો બગાડ જ કરે છે ને આ લુખો નગરો પી પી કરે છે ને આ અમીર માણસ છે ને એમ બે ગરીબ માણસ છે. આ જે પીવરાવે જે ખવડાવે એની બે ખાવી મોજ કરવી છે બીજું હું.
ગરીબ માણસ પૈસા ના હોય.
અને અત્યારે હવે અમે નીકળી ગયા હવે પાછા ઘર તરફ. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ અમે અમારા ગામમાં એન્ટર થઈ ગયા છીએ અને આગળ હવે કઈ નથી, અમારા મોઢે જ આવી છે. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા અમારા મઢે. આને તો બહુ ઉતાવળ, મફતનું ખાઈ ખાઈને આરામનું ખાઈ ખાઈને પેટ ફૂલ થઈ ગયું છે. ઊંઘ ફૂલ ઊંઘ આવતી લાગે છે. હવે આપણા આઈફોનમાં ચાર્જિંગ ખતમ થઈ ગયું છે, તો પેલા આઈફોન ચાર્જિંગ કરી લેવી.